Hello friends, welcome back to Bhavini's Kitchen. Lunch રેસીપીમાં આજે કાઠિયાવાડી સ્ટાઇલ લસણિયા બટાકાનું શાક બનાવવાના છે, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં. કાઠિયાવાડી સ્ટાઇલ અને ઢાબા ઉપર મળતું હોય તેવું લસણિયા બટાકાનું શાક બનાવવા માટે 500 ગ્રામ બટાકા લીધા છે. જે નાની સાઇઝના બટાકા આવે છે તે લેવાના છે. બટાકાને સારી રીતે ધોઈ અને એક વિસલ થાય એટલે કે 50% કૂક થાય ત્યાં સુધી થવા દેવાના છે. હવે પેનમાં તેલ લેવાનું છે અને બટાકાને સાંતળવાના છે. બટાકાને આ રીતે સાંતળવાથી તેનો ફ્લેવર અને ટેસ્ટ છે તે બહુ સારો આવે છે. અને ઉપરથી મસાલો કરીશું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું ઉમેરી અને સાંતળી લેવાના છે, જેથી મસાલા બટાકા હોય છે તે રીતે થઈ જશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો બટાકાને એક પ્લેટમાં લઈ લઈશું. હવે અહીંયા આપણે ગ્રેવી બનાવવાની છે. ફ્રેન્ડ્સ, લસણિયા બટાકામાં ગ્રેવી છે તે મેઇન હોય છે અને ગ્રેવી સરસ હોય તો તમારા શાકનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. હવે પેનમાં તેલ લેવાનું છે. અહીંયા તેલ છે તે વધારે લેવાનું છે, એટલે મેં અડધો કપ જેટલું તેલ લીધું છે. જો તમારે તેલ વધારે ના લેવું હોય તો તમે ઓછું પણ લઈ શકો છો, પણ તેલ વધારે હશે તો તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો જીરું ઉમેરીશું. 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને બારીક ચોપ કરી લીધી છે, તે ઉમેરી અને ઢાંકીને થવા દઈશું. લસણિયા બટાકાનું શાક બનાવવા માટે લસણ છે તે વધારે લેવાનું છે, એટલે કે અહીંયા લસણની ચટણી બનાવવાની છે. તો મિક્સર જારમાં લસણ ઉમેરવાનું છે, સાથે કાશ્મીરી મરચું ઉમેરીશું. કાશ્મીરી મરચું ઉમેરવાથી તેનો કલર છે તે બહુ સરસ આવશે. મીઠું ઉમેરવાનું છે અને જીરું ઉમેરી અને દરદરું પીસી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે મિક્સર જારમાં લસણની ચટણી ના બનાવવી હોય તો તમે લસણની ચટણી વાટીને પણ લઈ શકો છો. તો પરફેક્ટ એવી લસણની ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે, તો તેને ડીશમાં લઈ લઈશું. હવે આપણે જોઈ લઈશું તો ડુંગળી છે તે સંતરાઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો લસણની ચટણી ઉમેરી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા લસણ આપણે કાચું લીધું છે, એટલે ધીમા ગેસ પર લસણને પણ થવા દેવાનું છે, એટલે લસણનો કલર ચેન્જ ન થઈ જાય અને તેમાંથી તેલ અલગ ન થાય ત્યાં સુધી ધીમા ગેસ પર થવા દેવાનું છે. અહીંયા લસણ અને ડુંગળી થાય છે ત્યાં સુધીમાં આપણે ટામેટાની પ્યુરી બનાવી લઈશું. તો ટામેટાની પ્યુરી બનાવવા માટે 3 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, તેને મિક્સર જારમાં ક્રશ કરી લીધા છે. તો ટામેટાની પ્યુરી છે તે તૈયાર થઈ ગઈ છે. શાક પણ આપણે જોઈ લઈશું તો લસણમાંથી તેલ અલગ થઈ ગયું છે અને તેનો કલર પણ બહુ સરસ આવ્યો છે, કેમ કે આપણે કાશ્મીરી મરચુંનો યુઝ કર્યો છે. હવે સારી રીતે મિક્સ કરવાનું છે અને ટામેટાની જે પ્યુરી બનાવી હતી તે ઉમેરી અને મિક્સ કરી લઈશું. તો લસણિયા બટાકામાં ગ્રેવી છે તે મેઇન છે અને તેનો કલર પણ તેટલો જ ઇમ્પોર્ટન્ટ છે. તો બીજી વાર સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે મસાલો કરવાનો છે, એટલે મીઠું ઉમેરવાનું છે. મીઠું છે તે વધારે નથી ઉમેરવાનું, કેમ કે એ લસણની ચટણી બનાવી હતી તેમાં પણ મીઠું ઉમેર્યું હતું અને બટાકામાં પણ મીઠું આપણે ઉમેરેલું હતું, એટલે મીઠું વધારે નથી ઉમેરવાનું. અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો ઉમેરી અને મિક્સ કરી લઈશું. તમારે તીખું વધારે જોઈતું હોય તો લાલ મરચું તમે વધારે પણ ઉમેરી શકો છો. મસાલાને સારી રીતે મિક્સ કરી અને ઢાંકીને થવા દઈશું.
lasaniya batakaનું શાક બનાવીએ છીએ તો શાક માટેની ગ્રેવી છે તે થઈ ગઈ છે, તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે અહીં આપણે દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી ગ્રેવીનો ટેસ્ટ છે તે બેલેન્સ થઈ જશે અને મોડું દહીં ઉમેરવાનું છે, એટલે કે મેં 2 ચમચી મોડું દહીં ઉમેરી અને મિક્સ કરી લીધું છે. દહીં ઉમેરવાથી થોડી ખટાશ પડતો ટેસ્ટ આવશે અને ખાવામાં પણ બહુ મજા આવશે. હવે જે બટાકા સાંતળીને મૂક્યા હતા તે પણ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બટાકાને સારી રીતે મિક્સ કરી લઈશું. ઉપરથી લીલું લસણ, લીલી ડુંગળી ઉમેરવાની છે. અહીંયા લીલું લસણ અને લીલી ડુંગળીને બારીક ચોપ કરી છે તે ઉમેરી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા લીલું લસણ અને લીલી ડુંગળી ઉમેરવાથી પણ તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો કે તમને લસણિયા બટાકાનું શાક કેવું લાગ્યું. હવે 2 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તમે જોઈ શકો છો કે શાકની ઉપર તેલ છે તે અલગ તરીને આવી ગયું છે. તો પરફેક્ટ એવું લસણિયા બટાકાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ઉપરથી લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી લઈશું. તો આજની લંચ રેસીપીમાં લસણિયા બટાકાનું શાક છે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની લંચ રેસીપીમાં કાઠિયાવાડી સ્ટાઇલ અને ઢાબા ઉપર મળતું હોય તેવું લસણિયા બટાકાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી લીલા ધાણા અને લીલી ડુંગળીથી ગાર્નિશિંગ કરીશું. તો પરફેક્ટ એવું લસણિયા બટાકાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે.
ફ્રેન્ડ્સ, લંચ રેસીપીમાં કાઠિયાવાડી સ્ટાઇલ લસણીયા બટાકાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.